હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official vlogging ઉપર આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો બધું કામ પતી ગયું છે અને અત્યારે નાઈ પાઈને એકદમ ફ્રેશ થઈને તૈયાર થઈ ગઈ છું અને હવે જવાનું છે ભાવનગર. ત્યાં અમારા જે શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો છે એના પ્રોડ્યુસર એટલે કે ભાર્ગવભાઈ, એમની ટીમ દ્વારા એક આયોજન મસ્ત કરવામાં આવ્યું છે, હું પણ બનીશ કલાકાર. તો એની ઇવેન્ટ 2 દિવસની છે, 27 તારીખ અને 28 તારીખ. તો અમને પણ આમંત્રિત કર્યા છે એટલે ત્યાં જવાનું છે. પણ એ પહેલાં જો કદાચ ટાઈમ રહે તો મારી બેન પાસે જવાનું છે, નકર સીધા ઇવેન્ટમાં. તો મારી સાથે ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો તારનું આયોજન જોવા માટે. Bye bye.
માસી બહુ બાધે ને એટલે
એ માસીને બધાડવાનો છે, મોટો થાય.
બાધે જ છે. વાટ જ જોઈ રહી ઓલી તો પછી એમ કે ને એન માસી આવી હે.
ગયા છે આરાધના રેસ્ટોરન્ટમાં. જો તમે જોઈ શકો છો, હવે આપણે પહોંચી ગયા છે ઇવેન્ટમાં. પેલા બેન આગળ ગયા હતા, હવે આપણે આવી ગયા રેસ્ટોરન્ટમાં. જો આ છે હાઈવે. જો.
હા, તો હાલ ને ભરી નાખ્યું. આ બધા.
એટલે અમે જતા હતા ઘરે, ત્યાં રસ્તામાં છે ને મારા ભાઈ ઓલા જો છોકરા બધા રમે છે કે નહીં, ત્યાં મારો ભાઈ રમતો હતો, તો એને મળવા આવ્યા છીએ સ્કૂલમાં. અહીંયા છે સિદ્ધસર રોડ આગળ છે આદર્શ નિવાસ સ્કૂલ છે ને, ત્યાં જો આ મારા ભાઈ છે. હા, કેવા હિંડોળા ઉપર ચડી. આ એની સ્કૂલ છે, આ તો એની હોસ્ટેલ છે ને સામે એની સ્કૂલ છે. જો ઓલા પર વોચમેન. તો મિત્રો, આપણે જઈએ છીએ ખોખરી, હવે જઈએ છીએ ખોખરા મારા નણંદબાના ઘરે. ચાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો રોટલા કરી નાખ્યા છે. આમાં છે અલા ડોડાનું શાક કરવાનું છે ને જો મસાલો થાય છે, તો ડોડા બાફેલા છે. હાલો, હમણાં તૈયાર થઈ જાય એટલે બતાવું તમને. હાલો મિત્રો, જો તૈયાર થઈ ગયું છે. જો ચડે છે, થોડાક મસાલો એનાથી ભળી જાય તે ચડે છે. હવે વાળું કરીને પછી આરામ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official પર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે પાછા આજે ઇવેન્ટનો બીજો દિવસ છે, એટલે અમે પાછા આજે ભાવનગર જવાના છે. પણ એ પહેલાં ખોખરા જવાના છે. ત્યાંથી મારા નણંદની ભાણકીને લઈને પછી સિદ્ધસર જવાનું છે મારા ભાઈની સ્કૂલે. ત્યાંને થોડોક નાસ્તો દેવાનો છે, એટલે નાસ્તો દઈને પછી ઇવેન્ટમાં જઈશું. એટલે ઇવેન્ટ આજે છે, એટલે આજે પણ મોટા મોટા બીજા મહેમાનો આવવાના છે. એટલે એ જોવા માટે મારી સાથે ઠેઠ સુધી મારી YouTube channel Maya Solanki official vlogging ઉપર આપ ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. ચાલો મિત્રો, ફાઇનલી અમે જો પહોંચી ગયા છીએ આપણે લોકેશન પર. ત્યાં ઇવેન્ટ છે, ત્યાં જો બધું સેટઅપ થાય છે. જો લાઈવ પણ મેકાઈ ગયું છે. અડધા ઓડિશન માટે આવી ગયા છે, અડધા કલાકાર બાકી છે. આમે સાઉન્ડની પણ સુવિધા છે.
જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એને જ્યારે એ દેશના ખેતી કરવા આવ્યા અને ત્યારે ભાવનગર પાસે આવ્યો. અને ભાવનગર પાસે આવ્યો ને ત્યારે આમ એમ કહેવાય કે એને આમ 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 ઢીલા પડી ગયો કે હારું, મારે દેશનું એકત્રીકરણ કરવું છે, પણ સાહેબ, મને કોઈ રજવાડા દેવા તૈયાર નથી. તમે જે ધરતી ઉપર બેઠા છો, હે કે જેનું પાણી પીવી છે આપણે, હે કે મળે નહીં કાંઈ કરે દુનિયામાં કરે ક્યાંય ક્યાંક ભાઈ ભાઈથી ઘડીક સરકાર મળતો.
અરે ગોવાળોનો છે હથવારો, ગોપીઓનો મન હરનારો, અરે રાધાના રુદિયે રમનારો કાળિયો.
લખાઈ વરિયાળિયું ભેડિયું મારી મઢડે આશ્રમે. લખાઈ વરિયાળિયું ભેડિયું મારી મઢડે આશ્રમે. યોગી તારી કમળિયું મારા ધબળિયું શિર સાંભળ્યું શિર ભરે. અયે હે મહાસળિયું મારે મઢી હો. અયે હે મહાસળિયું.
રીલ્સ તો એમની બહુ વાયરલ થાય છે, કોમેડી એમની સારી છે. તો આરીફભાઈ ને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. આપણા ફોન, આપણે એક ફોને એમને કીધું કે હું આવવાનો છું, ભાવનગરમાં કાર્યક્રમ હોય અને હું.
મિત્રો, ફાઇનલી જો અમે ઘરે પહોંચી ગયા છીએ. મારા નણંદના ઘરે ગયા હતા, ત્યાંથી જમીને અને હવે અમે આવ્યા છીએ ઘરે. ઘરે આવીને હજી તાળા બાળા ખોલીને બેઠી જ છું. તો બેઠી છું, પણ હવે થાકી ગયેલી છું આખી, કેમ કે ઇવેન્ટમાં બહુ મોડું થઈ ગયું એટલે બેઠી બેઠીને હાવ થાકી ગઈ. એટલે હવે મારા વ્લોગને અહીંયા આપણે પૂરો કરી દઈશું અને હવે ફરી વખત મળીએ આપણા નવા વ્લોગમાં. અને હા, જો મારો વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી વખત મળીએ મારા નવા વ્લોગમાં. Bye bye.